મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. સૌથી પહેલા આપણે ખાઈ લઈએ ભાખરી. આ બે બેન ભાઈ બાધે બાધે, બાધો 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 બાધો, હજી બાધો.
બાંધી લીધો.
ઓકે ગાઈસ, તો આ ફ્રૂટને શું કહેવાય જરા કહેજો, એ ખબર નથી પડતી. इसको क्या कहते हैं पता नहीं है। शरबत में डालने को काम आता है ये। मेरे को तो कुछ अजीब अजीब सा लग रहा है, ये कुछ मसाला अंदर भरा हुआ है ऐसा लग रहा है। <laughs> नहीं लग रहा है सही ना? અમારે છે ને સસરાજી ચાલીને ગયા છે. ક્યાં ગયા છે મનુ? ચિરોડા ગામ છે ને, ત્યાં માતાજીની કંઈક માનતા હતી તો ચાલીને જાય છે. હવે અડધે પૂગ્યા છે. મેં કીધું ચાલો એક નાસ્તો પાણી દેતા આવે. જવું છે ને?
યસ.
ફટાફટ નાઈ લે, તું નાઈ લે પેલા.
હું હમણાં નાઈ લઈશ.
પછી હું નાઈ લઉં, પછી નીકળી. ઓકે ગાઈસ, તો નાઈ ધોઈને થઈ ગયા છીએ એકદમ ફ્રેશ. હવે જવાઈને છીએ આપણે લોકો પપ્પાને નાસ્તો પાણી દેવા માટે. એ ચાલીને જાય છે
ચિરોડા.
ચિરોડા, ભૂલાઈ જાય મને. પપ્પાનું પાણી પોતે જ પી લીધું. પરજા ગધડીને.
બહુ ઠંડુ છે.
કાં અંકિતભાઈ, ઉદુભાઈ?
બોલો બોલો.
તમે કેદી આવ્યા વડોદરાથી?
આજે જ આવ્યો.
આ શું કર્યું વાળમાં?
એ થઈ ગયા, કપાવા ગયો હવે.
હે ના ના, મસ્ત ફેશન છે. યસ કે પૈસા દઈને કરાવે, આપણે તો નેચરલ છે, એમાં કઈ ખોટું નથી. ગાઈસ, ખબર નહીં ગાડી પડ્યા પડ્યા એટલી બધી ભરાય છે. આ બે મારો વિડીયો બનાવે, હું આનો બનાવું. બનાવો તમે તમારે તેવડ હોય ત્યાં ચડાવો video, YouTube, Facebook, Insta, Snapchat, ShareChat, ગમે ત્યાં. એ મારો હારો બહુ હારો છે, એ ગંગામાં નાયો છે.
હજી ગયો નથી.
હે, આ સરસ્વતીમાં નાયો તો તાપીમાં?
નર્મદા.
નર્મદા.
નર્મદા. નર્મદામાં જ બધા નાય કાંઈ મેં ખબર, ઘરમાં ઘર ઘર પાણી આવે નર્મદાનું. નથી આવ્યું? ટેન્કરનું તો આવે ને, બોરનું આવે, તો ઈ પાણી તો બધાથી વિશેષ કહેવાય.
મોરું.
મોરું. મનો અંકિતને કહે કે તાન ચડે ને એવા ગીત વગાડે. તાન ચડે તો અહીંયા તાન ચડાવીને અહીંયા કે થારામાં આમ કરવી. એકચ્યુઅલી ફાટક થઈ ગયું છે બંધ, તો 15 મિનિટનો હોલ્ડ છે, વગાડો. તો ગાઈસ, અહીંથી બે ચાર મસાલા લઈ લઉં, કારણ કે મસાલા વિના બધું ખોટું. એકચ્યુઅલી જીવનની અંદર બધી વસ્તુ મસાલાથી સ્ટાર્ટ થાય, પછી બધી એન્ડ મસાલાથી જ થાય. તો આવી ગયા છીએ હોટલ હરિદર્શન, તો અહીંથી લઈ લઈ મસાલા. તો ગાઈસ, મસાલા લઈ લીધા છે. હવે આપણે જવાનું છે મેકડીની અંદર, કારણ કે મામાએ કીધું છે બર્ગર ખાવું છે. કશું વાંધો નહીં, બર્ગર લેતા આવી. અત્યારમાં ટ્રાફિક છે, traffic. My dream car Defender, Defender પડી મિત્રો. જો અહીંયા ડિફેન્ડર પડી છે.
आज ये मेरे व्लॉग में है, कल ये मेरी लाइफ में आएगी। देखो, यहाँ पे आ गए हैं बर्गर लेने के लिए। अंकित भाई, आप जा रहे हो बर्गर लेने?
हाँ।
हैं तो गाड़ी चालू रखते हैं, हम लोग यहीं पे बैठते हैं, ठीक है? खामखा एक बर्गर के चक्कर में सारे लोग परेशान होंगे, इसलिए गाड़ी में ही बैठते हैं हम। ભાઈ, આ મારા હાથની અંદર આ શું ઉખડે છે ખોડ જેવું, કઈ ખબર નથી પડતી.
શિયાળો છે ને.
ખોડ નહીં, ખોડો ખોડો. શું કે ખોર, ખોર કહેવાય, ઓકે.
ખોર કહેવાય, ખોર.
એ માતાજી, આ શું છે કઈ ખબર નથી પડતી. આ દિવસથી દિવસ વધતું જાય છે. આમાં બોડી લોશન ભૂ તો વયું જાય કદાચ. ફાઇનલી મેકડીમાંથી આપણે લઈ લીધું છે બર્ગર. હવે નીકળીએ આપણે ફટાફટ, નકર બર્ગર આપણું ઠંડુ થઈ જશે. બર્ગર ઠંડુ થઈ જાય ને પછી મજા ના આવે ભાઈ ખાવાની. હું તો મસાલો ખાઈ લઉં. જામનગરના આડા અવડા રસ્તા નજરે નહોતા દીઠા, પણ હવે બધા જોઈ લીધા. વરદીમાં હગાઈ થઈને પછી બધા રસ્તા જોઈ લીધા. ફાઇનલી ગાઈસ, પૂગી ગયા છે. બહુ પલો કાંઈ પો મામા, થાકી ગયા?
હા, પગ બગ તો નથી દુખતા.
પગ કેવાક દુખે છે? નથી દુખતા ને?
ના, હજી તો વાંધો નથી.
તો વાંધો નહીં. બહુ પલો કાપ્યો મને તો, મારાથી તો હલાય નહીં એટલું બધું. શું છે મિત્રો, મજામાં?
મજામાં.
ઓલા ભાઈ જો, ઓલો ભાઈ જો. વાહ વાહ, કમેન્ટ કરી નાખજો જરાક. તો અંકિત બ્રુ, અલા સોરી, ઉદય બ્રુ ને ઉતાર મેલે છે નીચે, કારણ કે છે ને મામા નાસ્તો કરે છે, બર્ગર ખાય છે. બર્ગર. મામા, તમે ગદરીને વીઆઈપી હો, વીઆઈપી. વાહ ભાઈ, ગાડીની અંદર બેસીને નાસ્તો કરે ને તો થોડીક વાર મજા આવે, કારણ કે અંદર એસી ચાલુ હોય ને, બહાર ગરમી બહુ થાય છે. ઓમ શિયાળો છે પણ ઓમ ગરમી બહુ થાય છે. નાસ્તો પાણી કરી લીધું છે ને અમારો વિચાર થોડોક અલગ છે, અમારો થોડો પ્લાનિંગ થોડુંક ચેન્જીસ થયું છે. આ માતાજીના મંદિરનો બહુ જાજો પલો નથી, તો અમે બધા ચક્કર મારતા આવીએ, દર્શન કરતા આવીએ. સાચું જાવું ને અંકિત? જાતા આવી ગયા. હવે અહીંથી કેટલું, 15 કિલોમીટર રહે કે? 15 20, 15-20 કિલોમીટર
15-20.
થોડું ફ્રી થાય.
જેટલું થાય એટલું કે જાતા આવે. ચાલો તો અમે હળવે હળવે નીકળીએ હવે, અને મામા આવે છે પાછળ ધીમે ધીમે ચાલીને. ક્યાં ગયા, દેખાતા નથી. ઓલી બાજુ હે કા?
હમ.
એ ભાઈ આવી ગયો, ધીમે ધીમે દેખાય. ફાઇનલી આપણે ચિરોડા ગામ પોગી ગયા છે. ચિરોડા મુડુજી. હા, વાહ ભાઈ વાહ. ચલો, યહાં સે તો થોડા હી પલા હૈ, થોડા હી પલા હૈ, થોડી દૂરી છે. હો ભાઈ, આ ગામમાં હું બીજી વખત આવ્યો છું. એક વખત આવ્યો હતો પણ ગઈ સાલ આવ્યો હતો. એક વર્ષ દિવસ થયું છે, પાછો અત્યારે આવ્યો છું. વર્ષ દિવસ થયું ફીટ કા ફીટ વર્ષ થયું પાકું. તારીખ શું હતી તેથી?
તારીખ તો ખબર નહીં પણ
તારીખે આજ હતી લગભગ. ના, આ નથી, એ ખબર નહીં, જોવું જોઈએ મારે. લગભગ સેમ તારીખ છે. બોલ, સરિયાત મારવી, સેમ તારીખ છે.
જોઈ લે.
એમને આવ્યો, અમારે એવું નતું પ્લાનિંગ કે આવવું જ છે, પણ વચમાં આવ્યો ને તો મેં કીધું જાતા આવી અમે. ઓકે ગાઈસ, તો આ છે મંદિર. ચપ્પલ યહાં પે ઉતાર દેતે. ઠીક છે, મેં તો મોજા નથી પહેર્યા. ઓલે ફેર મારા મોજા ભરાઈ ગયા હતા, ખબર હે?
હા, વાઈટ નથી.
નારિયેલ છે ને રોગાઈ મેલ દે, પપ્પા આવશે ને એ વધારે નાખશે. રેડી?
Ready ready.
તો એક ભેરા બધા નારિયેલ વધારાઈ જાય, કશું વાંધો નહીં. ચાલો, पग के अंदर वो खूच रहा है खड़ का, वो छोटला छोटला होता है ना वो। આલે આલે આલે.
મારી પાસે આવે છે.
કિના પાસે આવે? તારા પાસે ના આવે. આયો આયો, એ કાલુ મોલું કાલુ, એ કાલુ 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 કાલુ, હાલો હાલ કાલુ, એ બકુ બકુડું બકુ બકુ.
ગલે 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 ગલે. બીક લાગે મને.
કાં બીક લાગે? મસ્ત ક્યુટ ક્યુટ છે. પુલું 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 પુલું.
એમ તો ક્યુટ ક્યુટ છે, પણ જો બે બાજે.
લીલી લીલી લીલી, તારા જેવા ક્યુટ ક્યુટ છે. હે, હું તો બે બીકણ છો તું, બીકણ.
એટલે એમ બીક ન લાગે, પણ આ ભરોસો ના હોય ને આનો એમ.
ખાઈ ખાઈ, આમ જો, આમ કરતો આમ કરતો. આ શું છે? ઓ બાપા, જો આવું છે, જો જો, ઈતડી છે, ઈતડી. ઉલી હજી છે, જો તો.
અહીં ક્યાંય હે, જોઈ લઉં.
હાલો, સાફ સફાઈ કરી દઉં આગળ તારી બધી. હો, આમ રાખા નથી ને હવે. મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને આ બધા ગલુડિયા રમાડવામાં ચડી ગયા છે. હવે નીકળવું ને?
હો.
હવે ક્યાંક આગળ જઈને ફોટો શૂટ કરી ગયો. ચાલો ચાલો ચલો ચલો, સુબહ હો ગઈ, જલ્દી સે નહલો, ઠંડી હો ગઈ. ચાલો. તો ભાઈ, આ લોકેશન ઉપર છે ને આપણે ઘણા બધા ફોટા પાડ્યા છે. ફોટા પાડી પાડીને ધરાઈ રહ્યા, અમારે સ્ટોરેજ ફૂલ થઈ ગયા બે બે આઈફોનમાં, એટલા ફોટા પાડ્યા. એમાંથી અપલોડ કેટલા કરશું ખબર? ત્રણ ચાર, વધીને ચાર. ભાઈ, અમુક અમુક લોકો કેવા હોય ખબર છે તમને? તમે આમ કદાચ નોટિસ કર્યા હશે કોક દી તો કોક દી તમે નોટિસ કર્યા જ હશે. આપણે આમ જતા હોય ને ગાડી લઈને, એટલે વળી સાઈડ કાપે, ફૂલે ફૂલ સાઈડ કાપે. આપણે એમ થાય કે ઓહો, આને તો ઉતામળનો પાર નથી. પછી આગળ જઈને વળી ધીમે ધીમે આપવા માંડે. વળી આપણે જરાક મોર કરીને એટલે વળી આપણી મોર કરે. હું તો એને છપરી માનું, છપરી એક પ્રકારના. અને એમાં પાછા ફોર વ્હીલમાં પાંચ છ જણા આમ કરીને આમ બેઠા જતા હોય. ઓહો, ડીઝલ નાખ્યું હોય બધે. હદ કહેવાય કે ક્યાંક તા હચવાવ, ક્યાંક તા હચવાવ. હું ભાઈ ચોખ્ખું ગુજરાતીમાં કહેવા વાળો માણસ હું. આપણે હાંકતા હોય, ઉતાવળ હોય તો બસ સાઈડ કઈ બસ માટી દેખાવું જ ના જોઈએ. આ તો વળી ધીમે ધીમે હાકે. કેવા હું માગે એ ભાઈ? ઇતની છોટી મારૂંગા, ઇતની છોટી મારૂંગા ના. હા, ફાઇનલી ઘરે આવી ગયા છે. ભૂખ લાગી ગઈ છે. પફ ખાશું ને? ઓલા લાઈવ પફ સારા મળે હે. કઈ ચીઝ વાળો ખાવો છે કે પછી પનીર વાળો કે મેક્સિકન?
બે. ના, એ ઓલો નથી હારો આવતો, એ કયો આવે છે?
ચીઝ વાળો સારો આવે.
હા, ઈ જ.
ચીઝ વાળો મસ્ત મજા આવશે. ચાલો મંગાવી.
લાઈટ નથી.
લાઈટ નથી.
ચાર્જિંગમાં મૂકવો જ ના દે ફોન. લે, એનો ફોન જ પેલા ચાર્જિંગમાં રહે, ઈ ના હાલે.
બાયધા જ રાખે આખો દી બે, ખબર નહીં.
બાય થા બાય તો બાય થા બાય. હવારે બાતતા હતા, જોયું ને તમે બધા મિત્રો? હે અંકિત, આ બહુ બાત.
100% હોય તો ચાર્જિંગ થાય.
કે મારામાં 20% નથી ચાર્જિંગ, કાઢી નાખ્યું લ્યો.
મેં બધે તાર ફોન.
મારા ફોનમાં પડ્યો લે છે, ફ્રીજ ઉપર પડ્યો લે.
ઓકે ગાઈસ, તો આપણા પફ આવી ગયા છે. આપણા અંકિતભાઈ લેવા યાર, બહુ મહેનત કરી પફ લેવા જવામાં. એવડી ટ્રાફિક ક્રોસ કરીને ગયા, બરાબર ટાઈટમાં ગયા, સ્વેટર નતું પહેર્યું જતા.
ટાઈટ. સ્વેટર નથી પહેર્યું.
હાલો ફટાફટ. इसके अंदर क्या है? इसके अंदर डिश है, ચટણી है, સોસ है, બે પ્રકારની ચટણી છે આજ ફેરે તો. इसके अंदर પફ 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 है, પફ.
હું ચાલુ પૂરી.
इसमें सब પફ છે.
અચ્છા, ખાઈને મળી હવે નો બાકાજી. તો અમારા મેડમને છે ને સૂપ પીવું છે, તો અંકિત જોડે સૂપ માંગ્યું છે. એ કે અત્યારે કંઈ ખાવું નથી, ખાલી સૂપ પીવું છે. સૂપ પીને તો ભૂખ વધારે લાગે, ખબર છે તને? ખરેખર એવું કંઈ હોતું નથી, સૂપ પીધા પછી ભૂખ મટી જાય છે. મને તો કોઈ દી લાગી નથી. તમને કોઈને લાગી હોય ને તો કમેન્ટ કરજો, સૂપ પીધા પછી ભૂખ ના લાગે ને?
નો લાગે.
બધા વેમ છે ને, હાવ ધતિંગ છે ને, ધતિંગ છે, હાવ ધતિંગ. આગળ સૂપ આવે ને એટલે જો પી જાવ આખું. તને દેવું નથી મારે, નીકળ, નથી દેવું, નથી દેવા, નીકળ, નથી દેવું તને સૂપ પીવા જ નથી દેવું.
તમે માંગ્યું છે, મારું એકનું નામ કા દીધું? તમે માંગ્યું છે, હું તો પીસ.
હું ના હો, તારે નથી પીવાનું.
તમે માંગ્યું છે, તમે માંગ્યું છે.
હે, મેં ક્યાં માંગ્યું? લે, આ મારા બાના દે.
એકને નહોતું પીવું, એને પીવું તું, પીવું તું ને તમારે પીવું તું, મારે એકને નહોતું પીવું, નહોતું પીવું હે.
હું એ ભગવાન,
એમાં ભગવાન કઈ ના કરે.
મને
એને પીવું તું ને મારું નામ દઈ દીધું, એમ નો હાલે.
મને રસ્તો.
Okay, bye bye bye.
Finally guys, આપણું સૂપ આવી ગયું છે. इसके अंदर है हमारा सूप, इसको पीते हैं बढ़िया से। और ये सूप के अंदर ये डालने के लिए सेव। ये सूप कौन सा है?
મંચાવ.
Manchow soup.
Manchow.
Wow, manchow, wow, very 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 nice manchow soup.
इसको क्या कहते हैं?
इसको बोलते हैं सेवैया, सेवैया।
सेवैया।
इसके अंदर हम डालेंगे अब सेव, सेवैया।
सेवैया।
इसको इसके अंदर डाल के चम्मच से खा जाते हैं, ठीक है। और खाना खाने के बाद में आपको मिलते हैं, ठीक है। તો બાય બાય ગાઈસ, હવે હે ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બહુ વિડીયો લાંબો થઈ જાય નકર. આજ તમને ગાડીમાં ને ગાડીમાં બધું શૂટ બતાવ્યું. એમ સોરી, કાલથી કંઈક નવું કંઈક સારું શૂટ કરી. આજે સિચ્યુએશન જ એવી હતી. તો ચેનલની અંદર ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં, કમેન્ટ કરી નાખજો. Bye bye.